નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી શિ- શિક્ષકો માટેની ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, એઆઈ રાજકોટ હાઈસ્કૂલ એટલે કે જે Smart School affiliated with C B S E New Delhi અંતર્ગત અહીંયા શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે પીજીટી તેમજ ટીજીટી માટે. જોઈએ વિગતવાર તો વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે મિત્રો. ચૌદ ચાર બે હજાર ચોવીસ એટલે કે રવિવારે ઇન્ટરવ્યૂ રાખેલું છે મિત્રો. અ, કયા કયા વિષય માટે છે તેના વિશે વિગતવાર જોઈએ તો તમે જોઈ શકો છો, પ્રાઇમરી અને મિડલ લેવલ માટે કોર્ડિનેટર માટે ભરતી છે. તેમજ primary teachers, trained graduate teachers માટેની વાત કરીએ તો graduate with B.Ed degree and relevant experience હોય તેવા ઉમેદવારો વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકે છે. પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ એટલે કે પીજીટી માટે તમામ સબ્જેક્ટ માટે પોસ્ટ ગ્રેજ્યુએટ વિથ બીએડ કરેલું હોય, ડિગ્રી કરેલું હોય તેમજ તેની સાથે રિલેવન્ટ એક્સપિરિયન્સ હોય તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકશે. આર્ટ અને ડાન્સના જે ટીચર છે મિત્રો, તેના માટેની ભરતી જાહેરાત છે. નોંધ આપેલી છે અહીંયા: Computer literacy and fluently in English is must. Salary is a not constraint for suitable candidate. એટલે કે આકર્ષક સેલેરી અહીંયા રહેશે મિત્રો. જે લાયકાત ધરાવતા ઉમેદવારોને અહીંયા અ, અ, લાયક લાયકાત પ્રમાણે અહીંયા સેલેરી આપવામાં આવશે. Mail your resume on A I S H R Rajkot at the rate Gmail dot com. તેમજ જે કોન્ટેક્ટ નંબર આપેલા છે તેના પર તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. ઇન્ટરવ્યૂ પ્લેસની વાત કરીએ મિત્રો તો એઆઈએસ આઈ સ્કૂલ, અર્પિત કેમ્પસ, રાજકોટ મોરબી હાઈવે, હડાલા, રાજકોટ ખાતે આવેલું છે મિત્રો. ત્યાં વોક ઇન ઇન્ટરવ્યૂ માટે તમારે હાજર રહેવાનું છે. આ હતી મિત્રો સ્માર્ટ સ્કૂલ જે એઆઈ રાજકોટ છે મિત્રો, તેના અંતર્ગત પીજીટી તેમજ ટીજીટી માટેની જે ઇંગ્લિશ મીડિયમ માટેની સ્કૂલ માટેની ભરતી જાહેરાત હતી.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.